નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ખેડૂતો સમાચાર ચેનલ. આગળ સમાચારની વાત કરવામાં આવે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌપ્રથમ વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અતિ ભારે વરસાદને લઈને આગાહી કરી. તેઓએ જણાવ્યું કે અત્યારે બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે, જેનાથી 17થી 24 જુલાઈમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે અને ઘણા ભાગોમાં 12 ઇંચ વરસાદ ખાબકી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં લો પ્રેશરના કારણે ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તો આગળ હવામાન વિભાગ તરફથી સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે ગુજરાતના માથે હાલ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન બીજી દક્ષિણ ગુજરાતથી નોર્થ કેરળ સુધીનું ટ્રફ અને ત્રીજી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદ થઈ રહ્યો છે અને આગામી 5 દિવસ ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદની શક્યતા અત્યારે હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી. અને મોસમ વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું કે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યારે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આગળ એક વધુ સમાચાર આવી રહ્યા છે કે દેશમાં ટમેટાના ભાવ આસમાને પહોંચી ગયા. વાત કરીએ તો ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર્સ અનુસાર ગઈકાલે 1 કિલો ટમેટાની કિંમત 67.65 રૂપિયા હતી અને અત્યારે અંદમાન નિકોબારમાં ટમેટાની સૌથી મોંઘી કિંમત 115 રૂપિયા પ્રતિ કિલો વેચાયા છે. જ્યારે આંધ્રપ્રદેશમાં સૌથી સસ્તા ટમેટાની છૂટક કિંમત 46.50 રૂપિયા પ્રતિ કિલો છે. અને અત્યારે આ દેશમાં ભારે વરસાદ, પૂરના કારણે ટમેટા સહિત ઘણા શાકભાજીના સપ્લાય ઉપર અસર પડી છે. તેથી ટમેટાની સાથે સાથે બટાકા અને ડુંગળીના ભાવ પણ અત્યારે વધતા જોવા મળી રહ્યા છે. તો રાજ્યના આ ખેડૂતોને મળશે સારો લાભ. વાત કરીએ તો ગુજરાતમાં બાગાયતી પાકના ખેડૂતોને આધુનિક કૃષિ પદ્ધતિનો અત્યારે લાભ મળશે. તેની જાણકારી સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ ટ્વિટર ઉપર આપી હતી. તે મુજબ ગુજરાતમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં આમ કુલ ચાર બાગાયતી પાક માટેના સેન્ટર ઓફ એક્સલન્સ બનશે અને આ માટે રાજ્યની સરકારે 40 કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવી દીધી છે. સાથે જ જણાવ્યું કે આ સેન્ટર્સના લીધે ફળ, શાકભાજી, મસાલા અને ફૂલોની વૈજ્ઞાનિક ખેતીઓને પણ અત્યારે પ્રોત્સાહન મળશે. તો બોર્ડર સિક્યોરિટી ફોર્સ એટલે કે બીએસએફમાં ગ્રુપ બી અને સીમાં સરકારી નોકરી મેળવતા ઈચ્છતા લોકો માટે સારા સમાચાર આવ્યા. જણાવવામાં આવે કે ઇન્સ્પેક્ટર એટલે કે librarian, paramedical staff, SMT workshop, veterinary staff વગેરે જગ્યા માટે અત્યારે અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેને ઈચ્છુક લોકો માટે rctbsf.government.inની વેબસાઇટ ઉપર જઈને મુલાકાત લઈ શકો છો અને આ અરજી કરવાની છેલ્લી તારીખ 25 જુલાઈ રાખવામાં આવી છે.
તો અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ત્યારે અત્યારે વડોદરા શહેરમાં કોલેરાના કેસો સામે આવતા પાલિકાનું આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવ્યું. ગઈકાલથી શરૂ થયેલ ચેકિંગ પણ આજે યથાવત રહ્યું, જેમાં વીએમસીની આરોગ્ય વિભાગ દ્વારા પાણીપુરી વિક્રેતાઓ અને અન્ય ખાણીપીણીની લારીઓ પર અત્યારે સપાટો બોલવામાં આવ્યો હતો, જેમાં 54 જેટલી પકડીઓની લારી બંધ કરાવી 220 જેટલો કિલો બટાકા સહિતના માલનો નાશ કરવામાં આવ્યો હતો અને હજુ પણ અત્યારે રેડ ચાલુ જ છે. તો આ કેન્દ્ર સરકાર એક મોટો નિર્ણય લેતા 25 જૂનને બંધારણ હત્યા દિવસ તરીકે અત્યારે જાહેર કરવામાં આવ્યો, જેમાં આ અંગે સરકારે જાહેરનામું બહાર પાડ્યું અને એમાં 25 જૂન 1975ના રોજ દેશમાં ઇમરજન્સી લાગુ કરવામાં આવી હતી અને તાત્કાલિક વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ બીજા દિવસે 26 જૂને રેડિયો પર દેશની જનતાને આની જાણ કરી હતી, જેમાં ગૃહપ્રધાન અમિત શાહે એક્સ પર પોસ્ટ કરી કરેલી સૂચના શેર કરીને આ માહિતી આપી છે. આગળ વાત કરીએ તો ત્યારે શાકભાજીના પણ ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને આ સાથે ટમેટાના ભાવ એક મહિના પહેલાં 45થી 50 રૂપિયા વધીને અત્યારે 80થી 110 રૂપિયા સુધીના પ્રતિ કિલો બોલાઈ રહ્યા છે. સાથે જ બજારમાં બટાકાના ભાવ વધી ગયા છે. બટાકાના 35થી 40 રૂપિયા પ્રતિ કિલો ભાવ બોલાઈ રહ્યા છે, જ્યારે કેટલીક જગ્યાએ ડુંગળીના ભાવ પણ વધી ગયા છે. ડુંગળીના ભાવ પણ અત્યારે 45થી 50 રૂપિયા કિલોના ભાવે બોલાઈ રહ્યા છે. જાણીએ તો ટમેટા ભાવનું વધવાનું કારણ મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને કેરળમાં ગરમીનો વધારો અને ટમેટાના ઉત્પાદનમાં ઘટાડો હોવાનું માનવામાં આવે છે. તો નેપાળમાં ભારે વરસાદને કારણે હાઈવે ઉપર ભૂસ્ખલન થતાં બે બસ નદીમાં પડી હતી, જેમાં બસમાં કુલ 63 મુસાફરો હતો અને અહેવાલો અનુસાર અકસ્માતમાં 7 ભારતીયોના મોત થયા, જ્યારે અન્યની શોધ ચાલી રહી છે. પ્રદર્શનીઓના જણાવ્યા અનુસાર અકસ્માત સમયે બે મુસાફરોએ બસમાંથી કૂદીને પોતાનો જીવ બચાવ્યો હતો. પીએમ પુષ્પ કમલ દહલે દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે.